કુંવરજીભાઈ, મોટા સમાચાર છે. કુંવરજીભાઈ બાવળિયાને ફોન આવી ચુક્યો છે. મુખ્યમંત્રીએ ફોન કર્યો છે. કુંવરજી બાવળિયા સિવાય અન્યને પણ ફોન કરીશું. કુંવરજીભાઈ બાવળિયાનું નામ નિશ્ચિત થઈ ચુક્યું છે. કુંવરજીભાઈ બાવળિયાને મુખ્યમંત્રીનો ફોન આવી ચુક્યો છે. પ્રફુલ પાનસેરિયા શપથ લે છે તે નિશ્ચિત થઈ ચુક્યું છે. સુરતના ધારાસભ્ય છે કુંવરજીભાઈ બાવળિયા, કોળી સમાજનું મોટું નામ. કુંવરજીભાઈ બાવળિયા રૂપાણી સરકારમાં પણ મંત્રી હતા અને હાલની સરકારમાં પણ મંત્રી હતા. કુંવરજીભાઈ બાવળિયાને ફોન આવી ચુક્યો છે. પ્રફુલભાઈ પાનસેરિયા, કુંવરજી બાવળિયા, આ બંનેને ફોન આવી ચુક્યો છે. અન્ય લોકોને પણ ફોન કરીશું જેમના નામ ચર્ચામાં છે તમામને, કારણ કે હકીકત છે કે મુખ્યમંત્રી ફોન કરી રહ્યા છે. કુંવરજીભાઈ બાવળિયાને ફોન આવી ચુક્યો છે. સ્વાભાવિક રીતે કુંવરજીભાઈ બાવળિયા કેબિનેટ મંત્રી હતા, ત્યારે કુંવરજીભાઈ બાવળિયા કેબિનેટના શપથ લેશે, કેબિનેટ મંત્રી તરીકેના શપથ લેશે. કુલ મંત્રીમંડળનું સંખ્યાબળ છે તે લગભગ 25નું રહેશે. આ પૈકીના બેને ફોન આવી ચુક્યા છે. એક ફોન આવી ચુક્યો છે પ્રફુલભાઈ પાનસેરિયાને, બીજો ફોન આવી ચુક્યો છે કુંવરભાઈ બાવળિયાને. બળવંતસિંહ રાજપૂતને પણ પૂછીને જાણવું જોઈએ, રાઘવજીભાઈ પટેલને પણ પૂછીને જાણવું જોઈએ, કારણ કે ફોન આવવાની શરૂઆત થઈ ચુકી છે. ફોન આવવાની શરૂઆત થઈ ચુકી છે. ટીમના જેટલા પણ લોકો છે એક એકને ફોન કરીને ચકાસણી કરીશું કોને કોને ફોન આવ્યા. કુંવરજીભાઈ બાવળિયાને ફોન આવી ચુક્યો છે, પ્રફુલભાઈ પાનસેરિયાને ફોન આવી ચુક્યો છે, રાઘવજીભાઈને ફોન આવ્યો કે નહીં એની પણ થોડીક વારમાં ચકાસણી કરીશું. બળવંતસિંહ રાજપૂતનું શું થયું એ પણ ચકાસણી કરીશું, કારણ કે સૌથી મહત્વનું વાત હતું એ કોણ રિપીટ થશે. શરૂઆત આવેલી કે 4 થી 5 મંત્રી રિપીટ થશે, પરંતુ હવે જાણકારી આવી છે પ્રકારે 8 થી 10 મંત્રીઓ રિપીટ થવાની શક્યતા છે. બે નેતાઓ, બે ધારાસભ્યો, એક સૌરાષ્ટ્રથી તો એક દક્ષિણ ગુજરાતથી. પ્રફુલભાઈ પાનસેરિયા કેબિનેટ મંત્રી તરીકેના શપથ લેશે તેવી શક્યતા છે. જોકે તેમને હાલ એટલું જ કહેવામાં આવ્યું છે કે તમારે શપથ લેવાના છે અને મુખ્યમંત્રી તરફથી ફોન કરવામાં આવ્યો છે. પ્રફુલભાઈ પાનસેરિયાને ફોન આવી ચુક્યો છે, કુંવરજીભાઈ બાવળિયાને ફોન આવી ચુક્યો છે.